હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે કથા શરૂ થવાની છે, એની થોડીક જ વાર છે અને પૂજ્ય morari Bapu અહીંથી પધારવાના છે. આ ગેટેથી અહીંથી કથા મંડપની પાછળ પૂજ્ય મોરારી બાપુની એન્ટ્રી થવાની છે. તો અત્યારે અહીંયા સિક્યુરિટી ફૂલ કડક હોવાના કારણે અંદર તો નહીં જવા દે, પણ જેટલું થાય એટલું હું તમને દર્શન કરાવવા કોશિશ કરી. પરમ પૂજ્ય મોરારી બાપુની જે 947મી કથા જે બેસવા જઈ રહી છે Rajkot ના આંગણે, જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે બેસવા જઈ રહી છે અને 150 કરોડ વૃક્ષો વાવી અને એને ઉછેરવાનો સંકલ્પ કરેલો છે આ સદભાવના વૃદ્ધાશ્રમે. તો એને લાભાર્થે જે આ કથા બેસવા જઈ રહી છે અને આજ કથાનો દિવસ છે પહેલો, તો એમાં પૂજ્ય morari Bapu થોડીક જ વારમાં પધારી રહ્યા છે. અને તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બિના રહેજો અને પછી આગળથી તો પણ પૂજ્ય બાપુના દર્શન કરવાના છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બિના રહેજો. તો મિત્રો, બાપુ પધારી રહ્યા છે. તો મિત્રો, પૂજ્ય morari Bapu પધારી રહ્યા છે.
શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનિબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા.
ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરત સમ ભાઈ. સહસ વદન તુમરો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે.
તો મિત્રો, તમે જોઈ શકો છો પૂજ્ય morari Bapu પધારી ચૂક્યા છે વ્યાસપીઠ ઉપર અને તમે જોઈ શકો છો ભાવિક ભક્તો કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે.
તુમ ઉપકાર સુગ્રીવ કીન્હા, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હોત ન આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાંકતે કાંપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમત બીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પરતાપ તુમ્હારા, હે પરસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નવનિધિ કે અસ બર દીન જાનકી માતા.
તો મિત્રો, હવે પૂજ્ય morari Bapu કથા મંડપમાં પધારી ચૂક્યા છે અને હવે થોડીક જ વારમાં કથા થવા જઈ રહી છે. તો મિત્રો, વિશ્વવંદનીય પરમ પૂજ્ય morari Bapu જે Rajkot ના આંગણે જે 947મી કથા થઈ રહી છે એમાં પૂજ્ય morari Bapu પધારી ચૂક્યા છે કથા મંડપમાં. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.